જાફરાબાદના મધદરિયામાં અકબરી કસ્તીના ખલાસીનો માછીમારી માટે દોર નાખતા સમયે પગ કપાયો. જાફરાબાદના મધ દરિયામાં અકબરી કસ્તી નામની બોટ પર કામ કરતી વખતે ખલાસી મોહનભાઈ પુંજાભાઈ શિયાળ સાથે એક ગંભીર દુર્ઘટના બની હતી. ખલાસી મોહનભાઈ માછીમારી માટે દોર નાખી રહ્યા હતા ત્યારે તેમનો પગ અચાનક દોરીમાં ફસાઈ જતા ગંભીર ઈજાઓને કારણે પગ કપાઈ ગયો. બોટ પર હાજર અન્ય ખલાસીઓએ તેમને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપતા ઘટનાની જાણ પીપાવાવ કોસ્ટગાર્ડ અને જાફરાબાદ કોળી સમાજ બોટ એસોસિએશનના પ્રમુખને કરી હતી. તરત જ કોસ્ટગાર્ડની ટીમ અરબી સમુદ્રમાં પહોંચી ઈજાગ્રસ્ત ખલાસીને કિનારે લાવી વધુ સારવાર આપી હતી. ત્યારબાદ તેમને જાફરાબાદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પ્રાથમિક સારવાર પછી વધુ સારવાર માટે ભાવનગરમાં રિફર કરાયા હતા. આ ઘટનાથી સ્થાનિક માછીમારોમાં ચિંતા વ્યાપી છે. અરબી સમુદ્રમાં આવી અકસ્માતોની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. નોંધનીય છે કે 2 દિવસ પહેલા પણ મધદરિયાથી એક ખલાસી લાપતા થયો હતો અને તેની શોધખોળ હજુ પણ ચાલી રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.